અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યો આપવામાં આવ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ હેડ ઓફિસ ખાતે વીસીને અલગ અલગ મુદ્દાઓ પર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા મહત્વપૂર્ણ વિષયને લઈને, જેમ કે યુનિવર્સિટી આ એક વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને ગંભીરતાથી લઈને એ આરોપી છે તેના ઉપર તુરંત યુનિવર્સિટી એફઆઈઆર કરે અને તથા જે મારામારીનો બનાવ બન્યો હતો તે વ્યક્તિને યુનિવર્સિટી પરિષદમાં આવવા પણ પ્રતિબંધ લગાડવામાં આવે. સાથે વિજિલન્સ અને સિક્યુરિટીના કર્મચારીઓ આ ઘટનાને રોકવાની પોતાની જવાબદારી ગણાવતા નથી, જેથી તેમને પણ તુરંત પોતાની જવાબદારીથી છૂટા કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ ભારે સૂત્રોચ્ચાર સાથે વીસીને રજૂઆત ભારે આક્રોશ સાથે અને દસ દિવસમાં કમિટી નિર્ણય લેશે શું પગલાં ભરવા. વિદ્યાર્થીઓએ જો કે આ મારામારીના મુદ્દે ફરિયાદ તો કરી જ છે, પણ વિદ્યાર્થીઓએ એવું કહેવું છે કે એમએસ યુનિવર્સિટી દ્વારા ફરિયાદ થાય પણ પોલીસના કહેવા પ્રમાણે ફરિયાદ થઈ ગયેલ છે, એટલે કે બીજી વાર ફરિયાદ ન થાય અને હવે કમિટી દસ દિવસમાં જવાબ આપશે કે શું એક્શન લેવા પડશે.
भारत माता के जय! जिंदाबाद जिंदाबाद, सम्मान में विद्यार्थियों के सम्मान जिंदाबाद,
વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ.
जिंदाबाद जिंदाबाद। हाय रे मैनेजमेंट।
સાહેબ, પહેલા વીસી સરને બોલી લો પહેલા.
સાહેબ, અમારો પ્રશ્ન નથી. વીસી સાહેબ વિદ્યાર્થી માટે અમને અહીંયા મૂકવામાં આવ્યા છે. વીસી સાહેબ અહીંયા આવીને
ભારત માતા કે.
બોલાવો રે બોલાવો, અરે મેનેજમેન્ટ, ખુરશી છોડો, આરામ કરો. વીસી તુમ એક કામ કરો, ખુરશી છોડો, આરામ કરો. જૂતે મારો સાલો કો શિક્ષા કે દરજા રોકો.
સમજો, આપણે જે ફેક્ટ છે, અત્યારે અમે ઇન્સ્ટ્રક્શન આપીએ છીએ ટીમને કે તમે તમારા લેવલે એકવાર રજૂઆત કરો.
યુનિવર્સિટી લેવલ
યુનિવર્સિટી એટલે ડીન છે, એ એક્સટેન્શન છે.
રજિસ્ટર સાહેબ કરી શકે ને, વીસી સાહેબ કરી શકે. तो इसका इतनी सारी बहनें यहाँ पे पढ़ती है और उसको भी वो छेड़ता है, उसको भी ऐसी घटना होती है तो विजिलेंस पर भरोसा करे कि ना करे? और विजिलेंस हेड आके हमको ऐसा बोलता है कि हमारी कोई जवाबदारी नहीं है। एफ आई आर आज अगर एफ आई आर होगी तो ही विद्यार्थी परिषद यहाँ से जाएगा, वरना एफ आई आर यहाँ से नहीं जाएगा। एफ आई आर होगी तो ही जाएगा।
यूनिवर्सिटी।
માતા કે.
कुछ एक्शन हुई नहीं है।
आप आपका रिप्रेजेंटेशन दे दो, हम हमारे
और इसको जान से मारने की धमकी भी दी है।
सर,
सर, और जो कर्नावती में हुआ ना, जब कर्नावती में सेवन डे स्कूल में हुआ ना सर, मार दिया गया एक लड़के को, आठवें एट स्टैंडर्ड के लड़के को, दसवीं स्टैंडर्ड के लड़के को मार दिया गया।
सर वो
वो यहाँ पे होने में देर नहीं लगेगी साहब, अगर इस पे एक्शन नहीं
है। वो उसी इंसान के द्वारा पिछले चार से पांच बार भी बनाई गई।
सर, ये जो बहन है यहाँ पे खड़ी है ना,
उसके बाद एक्शन लिया ही नहीं।
ये बहन बहन चलती है ना सर, ये गर्ल्स चलती है ना, तब सीटी मारता है।
क्या हुआ उसके बाद?
पर सर, आज मंडे हुआ, क्या एक्शन लिया गया यूनिवर्सिटी की तरफ से? एफ आई आर की? एफ आई आर नहीं की, एफ आई आर अभी तक नहीं हुई है सर। वो बंदे को उसका एडमिशन है यहाँ पे, एम एस यूनिवर्सिटी में एडमिशन है? नहीं है उसका एडमिशन, तो फिर क्यों आता है यहाँ पे? यहाँ पे अभी इतना बड़ा केस हुआ।
बन रहा है।
आज सुबह ही मैंने पूछा है, ऑफिसर्स को पूछो क्या हो गया कैमरे का, पहले ही पूछा है।
सर, कैमरा बहुत सालों से केस बंद है।
वो वर्षों से बंद है सर, वो कैमरे।
और सर, दूसरी बात, ये घटना फ्राइडे को हुई।
मुझे मालूम है, बताना ना मुझे, पर ऐसा नहीं है, ऐसा तरीका नहीं है।
ऐसे इमरजेंसी केस बनता है, स्टूडेंट्स उनको उनकी प्रॉब्लम आपके सामने रिप्रेजेंट करने आ रहे हैं, तो उसके बाद
एकेडमिक एक्टिविटी कर रहा हूँ। आप रिप्रेजेंटेशन करके आइए।
सर, सर, इतना बड़ा इश्यू हो चुका है फैकल्टी ऑफ आर्ट्स में, एक लड़के को यहाँ पे सात स्टिचेस आए तो उसकी भी
બે દિવસ પહેલા આર્ટ્સ ફેકલ્ટીને એક વિદ્યાર્થીને ઘોર માર મારવામાં આવ્યો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના એવી આપણા એમએસ યુનિવર્સિટી વડોદરામાં થઈ છે. આજે અમે વિ- વિદ્યાર્થીના વિષયને લઈને આજે વીસીની સાથે મળવા આવ્યા છે, ત્યારે વીસીના તરફથી તેમજ એમએસ યુનિવર્સિટી પ્રશાસન તરફથી ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે, સીધી રીતે જવાબ આપવા નથી આવતો. વિદ્યાર્થી જે માર માર્યો છે એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું. જ્યારે અમે યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીમાં અમે જવાબ આપવામાં જઈએ છીએ, જવાબ લેવા જઈએ છીએ, ત્યારે અમને ગોળ ગોળ ફરવામાં આવે છે અને એમના તરફથી સંપૂર્ણ ના પાડી દેવામાં આવે છે કે અમારા દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે. આજે અમે યુનિવર્સિટી લેવલ આજે આપવા આવીએ છીએ ત્યારે પણ આજે ના પાડવામાં આવે છે. આજે જો કા- જો આ વિષય પર એક્શન લેવામાં નહીં આવે, કાલથી અમે એમએસ યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અને વિદ્યાર્થીઓને કાલે સેફ્ટી માટે કાલથી યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અમે.
શું નામ આપણું?
આશીષ સોલંકી, કોમર્સ ફેકલ્ટી અધ્યક્ષ, એબીવીપી.